આઠ નવેમ્બરના રોજ રાજ્યના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક વિભાગના કેબિનેટ મંત્રી અને જિલ્લાના પ્રભારી મંત્રી Arjunbhai મોઢવાડિયાની અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી Jamnagar ખાતે જિલ્લાના વિકાસલક્ષી અને વહીવટી કામગીરીની સમીક્ષા માટે વિસ્તૃત સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક દરમિયાન જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરે પ્રભારી મંત્રી સમક્ષ જિલ્લાના વિવિધ યોજ- આયોજનોના કામો અને યોજનાકીય કામગીરીનો વિગતવાર અહેવાલ રજૂ કર્યો હતો. કલેક્ટરે કમોસમી વરસાદને કારણે ઊભી થયેલી પાક પરિસ્થિતિ અને જિલ્લાના વર્તમાન વાવેતર વિસ્તારની સ્થિતિ, રેશન કાર્ડ ધારકોના ઈ કેવાયસીની પ્રગતિ, સુજલામ સુફલામ જળ અભિયાન અને Catch the Rain two point અંતર્ગત થયેલી જળ સંરક્ષણની કામગીરી, મનરેગા યોજનાની અસરકારકતા અને જિલ્લામાં પ્રવાસન ક્ષેત્રે થયેલી પ્રગતિ, વહીવટી સુધારણા અંગેની કામગીરી, અનધિકૃત દબાણો દૂર કરવાની ઝુંબેશ, ઓપરેશન સિંદૂર અને ઓપરેશન અભ્યાસ દરમિયાન જિલ્લા વહીવટી તંત્રએ કરેલ સરાહનીય કામગીરી તેમજ મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંગે જાણકારી આપી હતી. આ સંકલન બેઠકમાં સાંસદ પૂનમબેન માડમ, મેયર વિનોદભાઈ ખીમસુરિયા, જિલ્લા પંચાયત પ્રમુખ મયબેન ગરસર, ધારાસભ્યો રાઘવજી પટેલ, મેઘજીભાઈ ચાવડા, દિવ્યેશભાઈ અકબરી, municipal commissioner D N Modi, જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુ, આગેવાન ડોક્ટર વિનુભાઈ ભંડેરી અને બીનાબેન કોઠારી સહિત સંકલન સમિતિના સૌ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મનીષ પંડ્યા સાથે CHAKRAWAT NEWS, Jamnagar.